કરજણના માકણ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 8 સભ્યો સાથે પ્રગતિ પેનલે ભવ્ય વિજય મેળવ્યો. કરજણ તાલુકાના 41 ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ ગઈકાલે જાહેર થયું છે, ત્યારે કરજણના માકણ ગ્રામ પંચાયતની તાજેતરની ચૂંટણીમાં 8 સભ્યો સાથે સરપંચ પદ તરીકે નસીમબાનુ સુહેલ લેલીએ ભવ્ય વિજય મેળવ્યો છે. જે સંદર્ભે માકણ ગામમાં દરેક સભ્યએ વોર્ડમાં રેલી સ્વરૂપે મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે ચૂંટણી દરમિયાન ગામના વિકાસ માટે ખાસ કરીને પ્રાથમિકતાના કામો માટે ગટરો, આરોગ્ય, સ્વચ્છતા, શિક્ષણ, રોજગારી જેવા મુદ્દે ગામના મતદારોને આશ્વાસન આપ્યું હતું. તેમજ વિજેતા જાહેર થયા બાદ પણ તેમણે કહ્યું, જે વિકાસના કામો અધૂરા છે એને પરિપૂર્ણ કરીશ. તેમજ અંતમાં માજી સરપંચ સુહેલ લેલીએ ગામના તમામ મતદારોનો આભાર માન્યો હતો અને જણાવ્યું કે તમારો વિશ્વાસ જ મારી શક્તિ છે. હવે ગામના સર્વાંગી વિકાસ માટે રોજગારી, આવાસ, પાણી, રસ્તા અને આરોગ્ય ક્ષેત્રે સતત કાર્ય કરવાનો મારો સંકલ્પ છે.
હા. સૌપ્રથમ તો માકણ ગામના મતદારોનો ખૂબ ખૂબ અભિનંદન કે જે લોકોએ મને મારી આખી પેનલ સાથે મને વિજેતા બનાવ્યા અને ખાસ કરીને માકણ ગામના જે મતદારોનો જેટલો મતલબ ઉત્સાહ છે એ જોઈને સાબિત થઈ ગયું અમને અગાઉથી જ કે ભાઈ, આખી પેનલ અમારી જીતવાની છે, એટલે અમે સમરસને નકારેલી અને આખરે અમારો વિજય થયો છે. અને માકણ ગામના તમામ મતદારોએ ખૂબ ખૂબ મતલબ કે અમને સાથ આપેલો છે, એ બદલ તમામ મતદારોનો અભિનંદન. અને જે મારા પર વિશ્વાસ મૂકી મને 5 વર્ષ સેવા કરવાનો મોકો આપેલો છે એ બદલ તમામ મતદારોનો આભાર. અને આવનારા 5 વર્ષમાં જે કંઈ માકણ ગામના વિકાસના કામો અધૂરા છે એ સંપૂર્ણ રીતે પૂર્ણ કરીશ એની ખાતરી આપું છું. અને જે પણ સરકાર તરફથી મળતી તમામ ગ્રાન્ટ, મતલબ કે તમામ જે કંઈ લાભાર્થીઓને જે કંઈ મતલબ કે જે લાભ છે એ સંપૂર્ણ રીતે ઘેર ઘેર પહોંચે એને સંપૂર્ણ હું જવાબ ખાતરી આપું છું કે તમામને સરકારી તરફથી લાભ મળે અને જે કંઈ પણ કામના જે કંઈ પણ અધૂરા કામો છે ગામના એ સંપૂર્ણ રીતે પૂર્ણ કરીશ એની બાહેંધરી આપું છું.